ભુજના ભગવતીધામ ખાતે ભાદરવી પુનમ નિમિત્તે પરંપરાગત નોબતના તાલે મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ભુજના ભગવતીધામ ખાતે દર વર્ષે ભાદરવી પૂનમના જગદંબાના પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવે છે, જેમાં પરંપરાગત નોબતના તાલે મા આશાપુરાની આરતી કરવામાં આવે છે. ભગવતી ધામના મહંત રાજુભાઈ જોશીના જણાવ્યા મુજબ અર્વાચીન રીતે માતાજીની આરતી કરીને આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે ભક્તો માટે મહાપ્રસાદ સહિતનું આયોજન હાથ ધરવામાં આવે છે. રાજુભાઈ જોશીએ Chanchal News સાથે વાત કરી હતી.
ખરેખર આજે ભાદરવી પૂનમ છે અને સૃષ્ટિની અંદર જે બાવન શક્તિપીઠ છે, જેમાંથી પહેલી જે શક્તિપીઠ અંબાજી ખાતે મા જગદંબા અંબાજીનું જે પ્રાગટ્ય થયું એ આજે ભાદરવી પૂનમના થયું હતું. સૃષ્ટિ ઉપર સ્ત્રીનું પહેલું રૂપ અને આદ્યશક્તિ અંબાનું પ્રાગટ્ય એ પોષી પૂનમના થયું હતું. ત્યારબાદ ભગવાન શિવ સતીના શબને લઈ અને ફરતા હતા પૃથ્વીલોક ઉપર ચારે બાજુ, ત્યારે નારાયણે એમના સુદર્શનથી ટુકડા કર્યા. માતાજીના શબના બાવન ટુકડા થયા. એમાંથી હૃદય જ્યાં પડ્યું એ ખેડબ્રહ્મ, અને જે આપણી ભાષામાં કહીએ તો હેડક્વાર્ટર કહેવાય છે, સૌથી મોટી શક્તિપીઠ એટલે અંબાજી. અને ત્યાં માતાજી ફરી પાછા બાલા રૂપે ખેડબ્રહ્મામાં એક વૃક્ષની નીચે પ્રગટ થયા. આજે એમનો દિવસ છે. એટલે આજે કલિયુગમાં જે આ યુગમાં જે પ્રગટ થયા કલિયુગમાં, એ આ પ્રથમ અવતાર છે. એ પ્રથમ અવતારની ઉજવણી રૂપે આજે આપણે અહીંયા અર્વાચીન કોઈ ફિલ્મી ગીત કે ગાવાનું નહીં, પરંતુ નોબત અને આરતી દ્વારા માતાજીની મહાઆરતીનું આયોજન કર્યું છે. માતાજીને આજે ભોગ ધરાવાય છે અને ભગવતી બાળ મંડળના સર્વે સેવકગણ પ્રસાદી લે છે.